હા, એ આના હાથમાં એક એ પકડી લે મારી.
પહેલા ત્યાંથી બારે ને.
ત્યાંથી ત્યાં
આ કલર જાય નહીં અહીંયા.
હું પાછળ નથી લાગ્યો ને કઈ?
પાછળ નથી લાગ્યું, આગળ જ લાગ્યું.
ચલો, તો દીપકભાઈની રૂમમાં આવી ગયા છે અમે. કળશ મૂકવાના આજે છે. આજે સોમવાર ને અમારે ઓકે, તો અમારા થિયાબેનના હાથેથી કળશનું આપણે ઉદ્ઘાટન કરવાનું છે દીપક કાકાના રૂમમાં. આવી જા, આવી જા, અહીંયા આવી જા. તો અમારા થિયાબેન કળશ લઈને જાય છે. આવી જા. તો આગળ આગળ.
કાકા આગળ આગળ જાય છે.
દિવાલ નહીં ટચ કરતી.
આયા નથી કલર.
કલર છે. હાલો, તો હવે અમે લોકો બેડરૂમમાં જાય છે. તો ઉભે રે, ઉભે રે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા, થિયાબેન આવે છે બેડરૂમમાં. એ વાહ, વેરી ગુડ. તો આ બેડરૂમ છે. આવી જા. Smile, smile. તો આ બેડરૂમ છે અમારા થિયાબેન. દીપક કાકાની રૂમ નવી રાખી છે અમે અહીંયા. તો બેડરૂમમાંથી હવે અમે લોકો કિચન તરફ જઈ રહ્યા છે. સ્માઈલ કે તો હવે અહીંયા
એ તો ઓલું કરવાનું છે વાઈફાઈ વાળાને કે વાઈફાઈને ફોન કરો.
અહીંયા આવી ગયા છે થિયાબેન. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. Very good, good. હવે કિચનમાં આવી ગયા છે. એ કિચનમાં આવી ગયા છે.
હા, ઠીક છે, ઠીક છે.
થઈ ગયું, ચાલો. હાલો, થઈ ગયું, ચાલો. તો થિયાબેન આવી ગયા છે કિચનમાં, એટલે પાણી આરે આ કિચન છે.
હા, બેસી જાઓ ને.
બસ, થઈ ગયું, થઈ ગયું.
ગણપતિ
મોર્યા, ગણપતિ બાપ્પા
મંગલ મૂર્તિ.
મોર્યા. તો આ કિચન છે.
માત કી માત
જય. કી જય. તો આ કિચન હે. કળશ મૂકવાનું કામ આજે સોમવારે, ફર્સ્ટ ક્લાસ દિવસ અને સારા સોગડિયા. 12:15, 12:15 વાગે
મીઠી વસ્તુ સવારે
ને આપણે કળશ મૂકવાનું કામ કરી દીધું છે. અને દીપકભાઈએ રૂમ રાખી છે અહીંયા દહીસરમાં આપણે ત્યાં.
એટલા જ લીધા.
તો ફર્સ્ટ ક્લાસ રૂમ છે એકદમ.
આ છે ને 5-5 રૂપિયાનો એ.
ચાલો, હવે આપણે બતાવી દઉં તમને બધી રૂમ આખી. આ કિચન બનેલું છે ફર્સ્ટ ક્લાસ એકદમ. અને આપણે કળશ મૂકવાનું કામ થિયાના હાથે કરી દીધું છે ફર્સ્ટ ક્લાસ. તો એક નંબર કામ થઈ ગયું છે. સોમવારે આપણે કળશ મૂકવાનું કામ કર્યું છે. દીપકભાઈ ઘર રાખ્યું છે, રૂમ રાખી છે આપણી બાજુમાં. અમારી સંગીતા સોસાયટીમાં છે અને આ બદ્રીનાથમાં છે બીજા માળા ઉપર. તો ફર્સ્ટ ક્લાસ. અને તમને રૂમ બતાવી દઉં. અત્યારે કલરનું કામ ચાલુ છે ઓલી બાજુ. ચાલો, એક મિનિટ. થિયાબેન, તો અહીંયા આપણે હોલમાં અત્યારે થોડુંક કામ કરવાનું છે, કલરનું કામ ચાલુ છે આવી રીતે. પંખા ને બંખા ને બધું લગાડવાનું છે. હવે આજે પહેલો દિવસ છે અને 2-3 દિવસમાં પછી અહીંયા રહેવા આવી જાય અમારી બાજુમાં. આ એન્ટ્રી ગેટ છે, ડબલ ગેટ છે અહીંયા આવી રીતે. અહીંયા લિફ્ટ છે બાજુમાં. આ એન્ટ્રી ગેટ છે, ડબલ ગેટ છે. તો આવી રીતે છે કાંઈક. આ વચ્ચેની ગેલેરી છે, આ વાઈફાઈનું છે અહીંયા, આ કિચન છે અહીંયા. આ ભારતીબેન છે, અમારા થિયાબેન છે. અને આ કિચનમાં અત્યારે આ લોકો ટાઈમ પાસ કરે છે. હવે આપણે જઈએ બેડરૂમમાં. ને અહીંયા બહુ મસ્ત ટોયલેટ બાથરૂમ છે, સરસ એકદમ. આ દેશી છે ને આ ઇંગ્લિશ છે, બે છે ટોયલેટ બાથરૂમ, એટલે જબરદસ્ત. ને અહીંયા આપણે આવી ગયા છે બેડરૂમમાં. એસી બેસી લાગેલું છે ફર્સ્ટ ક્લાસ, કબાટું બધું ફર્નિચર સખત. તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે કામકાજ. દીપકભાઈ બેઠા છે અહીંયા ને અમે લોકો ટાઈમ પાસ કરીએ છીએ. તો મસ્ત રૂમ છે એકદમ ટનાટન. તો આપણે હવે ફરી મળશું. બાય બાય, જય માતાજી, જય માતાજી, આવજો બધાય.
અને અહીંયા બી નથી.
બધા પંખા નહીં, ફેન બધા લગાડવાના છે નવા ફર્સ્ટ ક્લાસ.
હા, એ લોકોને આ રેન્ટ પર ત્યાં લઈને ગયા.
આ એસી રાખેલ છે જો અહીંયા મસ્ત, કેવું હાલે છે અત્યારે, કેવું ઠંડુ થઈ ગયું હે. એસી નું કેવું ઠંડુ થઈ ગયું વેંકી જો.
અરે, આ એસી મસ્ત કુલિંગ કરે.
હા, એક નંબર.
મૂક્યો હોય ને હવાર સુધી રાખ્યો હોય તો મસ્ત બિલ આવે.
બિલ તો પછી આવે ભાઈ, આપણે જેવું એસી 3000 છે. એસી બહુ ચાલુ રાખીએ ને તો બહુ મસ્ત બિલ આવે. જો વરસાદ આવ્યો, હા. જાયમો વરસાદ, જાયમો જાયમો વરસાદ. આખી આખી રાત રાખીએ ભાઈ નાલા સોપારામાં સવાર સુધી કોઈ બંધ નથી કરતા, અમને ખબર છે હો ભાઈ.
હમણાં અમે 4-5 દિવસ અમે એસી ના ચાલુ કરતા હતા.
કાં
અમે બી આખી હું તો બધા અમારા બેડરૂમમાં.
મને
એસી ક્યારે હોય? ગરમીના ટાઈમે હોય.
આ તો ગરમી નથી થતી.
ઘરમાં
હા, આવી ગયો ચેતન, આવી ગયો.
કેટલી એસી છે તારે ભારત ત્યાં ઘરમાં એક બેડરૂમ?
અમારા બેડરૂમમાં છે.
અહીંયા દરવાજો પણ છે મસ્ત, એટલે ટેન્શન નથી.
વધારે ગરમી થાય તો હોલમાં બી અહીંયા બંધી જગ્યા ચાલુ રાખીને દરવાજો ખુલ્લા રાખો.
હા, યાર.
હા, તમારે ત્યાં બી લાગી જશે ને નાના છોકરાવાળી.
પાણી
હે?
ના, હોલમાં રાખશે. એ કિચનમાં પછી
અને સ્લો કર ને.
સ્લો ને.
મમ્મી.
27 ઉપર તો છે ભાઈ.
શું મતલબ?
27 ઉપર તો છે.
જોઈએ ને અહીંયા બનાવો બારી.
આવ્યો ચેતન.
ફેન લગાડી દેવાનો.
ઓલો એડજસ્ટ પંખો લગાડી દેવાનો.
27 ઉપર તો છે.
ફેન તો
આવી ગયો, હું લાવ્યો?
સાઈડમાં જ છે.
ઓ વેફર.
એ કઈ
જો બિચારા અલગ.
હાલો તો અહીંયા બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ હવે, પછી જાય ઘરે.
કેડબરી પછી ખાધે.
હવે કે આ ઓલી ખાવી.
ચાલે. કામ ચાલુ છે બહાર બેડરૂમમાં, રૂમમાં.
આ ખાવી. આ નહીં મજા આવે.
હમણાં રહેવા આવી જશે ત્યારે હું તમને બતાવીશ. 2-3 દિવસમાં આવી જશે.
સેમ જ છે બધી.
ભરતનું કામકાજ પિયાબેનના હાથે થઈ ગયું છે.
બેઠા છે એના મામા હોય ને ઓલું કરે.
ચાલો ભાઈ.
ખાવામાં માંડલિયા પસંદ.
કઈ સારી છે.
હા, ખાવામાં કરાવે.
ચાલો, જમવાનું થઈ ગયું છે, બધા આવી ગયા છે જમવા માટે. હા, બધા જમવા આવી ગયા છે અહીંયા, દીપક કાકા અને બધા. હા, ચાલો, બા પણ આવી ગયા છે જમવા, બેસી જાઓ બા. ચાલો તમે પણ.
બાએ જમી લીધું ક્યારનું, હજુ પતવા આવ્યું.
બાય. બાને બાને હજમ પણ થઈ ગયું છે.
ઉપવાસ ચાલુ છે.
ને હવે અમે લોકો જમવા બેસી જાય છે. છોકરા બધા બેસી ગયા છે. વેંકી બેસી. કોણ બાકી છે અંદર? આરતી ક્યાં છે? એ મિતાનભાઈ, એને રેવા જ દેજે દિલા. ચાલો. મિતાનભાઈ ને શાકભાત.
બાબુ.
તિયાબેન ને શું જોઈએ છે? તિયાબેન.
ખાઈશ ને?
ચાલો, આરતી શું કરે છે? લે, આજે અહીં રસોડામાં રોટલી કરે છે આરતી તો. મેં કીધું અહીં બધા જમવા બે ગયા હે.
અચ્છા, લેટ થઈ ગયું જમવાનું. હાલો, વાંધો નહીં, વાંધો નહીં. તો આરતી રોટલી કરે છે રસોડામાં ને અહીંયા બધા વોશિંગ મશીનનું કામ વોશિંગ મશીન કરે છે ને અહીંયા બધા જમવા બેસી ગયા છે.
મુકવા ચાલુ છે.
જો, તો હવે આ બધા બેસી ગયા છે ને આપણે જમી લઈએ. અને દીપક કાકાના ઘરની આપણે કળશ મૂકવા ગયા હતા. આજે થઈ ગયું એ કામ પતી ગયું. બધાએ બપોરે જમવાનું આપણા ઘરે રાખ્યું છે, બધા જમે છે અને મજાની લાઈફ. ચાલો મળીએ બધા નવા વિડીયોમાં. જય માતાજી, બધાને સુખી રાખે. જય માતાજી, જય માતાજી. બાય બાય, આવજો, ટાટા.